હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો જો હવાર હવારમાં નાહી ધોઈને મસ્ત રીતના ફ્રેશ થઈ ગયા છે અને આજ તો હવાર હવારમાં છે ને 9 વાગ્યા ને ત્યાં વ્લોગ ચાલુ કરી દીધો, બોલો. તો છે ને અમારા તરફથી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ હવાર હવારના. તો છે ને આજ તો જો અમારા હાર્દિકભાઈ તો હજી જો હુતા છે. હાર્દિક, કાના, બ્રશ કરીને પાછો હુઈ ગયો ઈ જો. કા બ્રશ કરી નાખ્યું ને? ભણવા જવાનું છે હો. લેસન કરી નાખ્યું કે બાકી છે હજી? હે, બાકી છે ને? તો કરવાનું નથી. હાલો જાગી જાઓ.
ખાવા દે.
ખાવા દઉં? ખાવું પડશે હે? હારું હાલો તો બે જાઓ, હાલો ખાવા દઉં. જો સવાર સવારમાં હાર્દિકભાઈ આટલો નાસ્તો ખાવાનો છે ને પછી સાદું જ ખાવાનું છે. કાના ત્યાં બે જાઓ. હાર્દિકભાઈ આલ્યો, સવાર સવારમાં દેગમ ફ્રૂટ કોને ભાવે? હે હાર્દિક, સવાર સવારમાં દેગમ ફ્રૂટ ખાવાના છે.
નો ભાવે મને.
તો શું ભાવે તને સવારમાં?
સા.
હે હાર્દિકભાઈને જો સવાર સવારમાં દેગમ ફ્રૂટ ખાવાના છે. પછી બીજું શું છે? આ છે જો, આને શું કહેવાય? બદામ, અખરોટ, આ બધું ખાવાનું છે. તો સવાર સવારમાં છે ને આવો બધો નાસ્તો કરી લઈ. હું તો રોજ કરું, બોલો. સફરજન ખાવાનું હોય, મોસંબી ખાવાની હોય, બદામ, અખરોટ, પછી આ શું કહેવાય, દેગમ ફ્રૂટ, આ બધું નાસ્તો કરીને પછી સવારની ભાખરી ખાવ, બોલો. કેમ કે મને મજા નથી રહેતી એટલે પછી સવાર સવારમાં ડૉક્ટરે ફળ ને આવું બધું ખાવાનું કીધું છે. એટલે હાર્દિકભાઈને હારવાર અમે હું કહું કે તુંય મારે હારવાર ખાઈ લે હાલ. અમે મમ્મી દીકરો બે જો નાસ્તો કરવા બેસી ગયા છે. એ સુધારી દઉં હાર્દિકને. હાલો આવી જાઓ, દેગમ ફ્રૂટ મળાઈ ગયું ખાવા.
જો ડ્રેગન ફ્રૂટ મરાઈ ગયું.
મળાઈ ગયું કા? ખાવા મળો, હાલો કાના આવે. હાર્દિકભાઈને તમારે નથી ભાવતું તોય હવાર હવારમાં ખવડાવું છું, બોલો પર્યાણે. હાર્દિક, કેમ ખાવાનું ખબર છે?
એટલે આમ જો આમ.
હા, ખાતો મજા આવે હે? તો હું છે ને પેલા આ ખાઉં પછી ખાવું, મારે તો મજા આવે. હાર્દિક, પૈસા જ બનાવું હો.
ઓકે.
બધી તારે જ ખાવાનું છે હો. હજી જો અહીં મોળવાનું બાકી છે. એક મોળ દીધું. હાર્દિકભાઈ આખું ફિનિશ કરી દેજો હો.
મમ્મી.
હા.
આપણે જને ખાતા હતા ને.
હા.
મને નિશાળે જવાનું હતું તો હું તૈયાર થઈ ગયો.
હે, તો જો અમારા હાર્દિકભાઈ પછી ફ્રૂટ ને પછી નાસ્તો ને એવો કરી લીધું ને પછી જો 11 વાગી ગયા છે, 11:30 થઈ ગયા છે કા? અડધી કલાક વહેલા જવું પડશે કા? તો હાર્દિકભાઈ જો અમારે કમ્પ્લીટ થઈ ગયા છે, તો જવાનું છે હવે
ભણવા.
ભણવા. ભણવા ચલો બધાય કે.
ચલો, પગે લાગી લેતે.
માતાજીને પગે લાગી લ્યો. આજ તો એના પપ્પા ઘરે છે, પેલા પપ્પા નહીં લઈ જો આજ એના પપ્પા.
પપ્પાને પગે લાગે, પપ્પા ઘેરે છે એટલે હા.
હા, હારું હાલો તો મેં આવો, જાઓ તમે.
હાર્દિકભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે તો હાર્દિકભાઈ સ્કૂલે મેકી આવીએ.
હા.
જાવું ને? હાલો તો.
હારું હાલો જાઓ, ટાટા હો. હે, આવજો હો મારો દીકરો.
વાહ.
પાછા 5 વાગે વહેલા હેર વહી આવો. ચપ્પલ પહેર લે.
એ ટાટા.
હા ના, ટાટા.
ટાટા.
દીદીને ટાટા કહી દે.
ઢીંગી.
ઢીંગલી છે ને અમાર બાજુમાં છે, એક ઢીંગલી રેવા આવી છે, એને ટાટા કહે છે જો.
ટાટા.
તો જો હા, ફાઇનલી મિત્રો આવી ગયા છે હાર્દિકભાઈ ભણીને કા? હાર્દિક એને પપ્પા લઈને આવ્યા જો, લેવા ગયા હતા ને? શું લેતા આવ્યા એમાં?
ભાગ છે હાર્દિકભાઈ.
હે, વિડીયો બનાવવા ભાગ લેતા આવ્યો જો હાર્દિકભાઈ. જો અમારા એટલે જ પોગાણો આમ જો બેહી ગયા.
થાકી જાય ને.
કેમ થાકી ગયો? દાદરા ચડીને આવે, 3 માળ ચડે ને તો થાકી જાય કા? શું લાવ્યા? તો ફેમિલી આવી ગયા છે હાર્દિકભાઈ ભણીને. જો તમને બતાવું ઈ જો હાર્દિકના પપ્પા લેવા ગયા હતા અને જો ઈ શું લાવ્યા છે તમને બતાવું જો. તમે ભણીને વહી આવ્યા હાર્દિકભાઈ? હે,
શું લાવ્યા છે હાર્દિકભાઈ?
શું લેવા?
એટલે
આ કેમ લેવા હાર્દિક?
હા, વિડીયો બનાવવા.
વિડીયો બનાવવા જો આયરો શોપિંગ એ કરતા આવ્યા કા?
હા.
એટલી બધી શોપિંગ કરતા આવ્યા. જો અમારે વિડીયો બનાવવાના છે શોર્ટ.
આ કંઈક નવું આવ્યું હતું.
હાર્દિક હાલો કપડાં બદલી લ્યો, ખાઈ લ્યો, પછી આપણે વિડીયો બનાવીએ. એક જગ્યાએ જવાનું છે.
ક્યાં જવાનું છે?
પાર્ટીમાં. ઈ હે ઈ તને નથી કહેવાનું, તાર છે ને એ તને સરપ્રાઈઝ દેવાની છે ક્યાં જવાનું છે એમ.
ક્યાં ના?
ઈ નહીં. જમી લીધું ને જો છે ને કચરા પોતા કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, ઈ તૈયાર થઈ ગયા છે. ઈ જો કચરા પોતા બધું થઈ ગયું છે એમ જો. હે ને તૈયાર થઈ ગયા છે ઈ. પણ કેમ તૈયાર છે એ તમને હાર્દિકભાઈ કહે, કેમ કે અમારે શું લેવા તૈયાર છે, ક્યાં જવાનું છે એ તમને હાર્દિકભાઈ કહેશે. કન્ટિન્યુ રહ્યો વેલો વિડીયામાં, એની કોઈ ફોન કરું છું.
હાલો મિત્રો,
પપ્પા દીકરો બે તૈયાર થઈને બેઠા છો.
જો અમારે જવાનું છે ને જો તૈયાર થઈ ગયા છે અમે. અમારે જો સેલિબ્રિટી ના ઘરે જવાનું છે. આજે એનો બર્થડે છે.
સેલિબ્રિટી ના ઘરે જવાનું છે.
આજે એનો બર્થડે છે.
સેલિબ્રિટી ના ઘરે જવાનું છે.
એનો બર્થડે છે આજે.
હાલે હાર્દિક, કને સેલિબ્રિટી કોણ?
મને નહીં ખબર.
હે?
ખબર છે પણ હું નથી કહેવા.
કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો કે ને.
હા, કન્ટિન્યુ રહ્યો. હાલો, સેલિબ્રિટી ઘરે બર્થડે માં જવાનું છે. હા, એનો જન્મ દિવસ છે તો જવાનું છે અમારે કેક ખાવા.
કેક ખાવા. હા.
ને હોટલમાં.
હા, હોટલમાં તો કોને ખબર, પણ કેક ખાવાની છે એ તો પાકું છે.
હા, કેક.
હારો હાલો, તમારે જો જોવું હોય ને તો કન્ટિન્યુ વિડીયામાં રહ્યો. હા, હારો હાલો, તો નીકળવું છે ને હવે.
હા. હા, હવે જઈએ આપણે અને આપણે ત્યાં જઈને જોઈએ કોનો બર્થડે છે ને કોણ સેલિબ્રિટી છે.
હા
જો કે કદાચ તમે વિડીયોમાં તો જોતા જ હશો, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જાય કોણ સેલિબ્રિટી છે અને આપણે કોના ઘેરે જઈએ.
હા,
હાર્દિક?
હા.
હા, આપણે જઈએ હવે.
હારો હાલો, તો ફેમિલી જઈએ હવે.
હાલો, ચલો.
ચલો, જો વયો ગયો <laughs> ડોટસ કાંડી. હાલો હાલો ફેમિલી, જો અમે આવી ગયા છીએ સેલિબ્રિટી ને ઘરે. તો સેલિબ્રિટી કોણ છે ને એ તમને દેખાડવાના છે. બહાર છે, અમે અંદર વહીએ મમ્મી દીકરો. જો હાર્દિક, કોણ છે સેલિબ્રિટી? હે, હાલો હાલો, કન્ટિન્યુ રે. બર્થડે કે છે હો. જો આ સેલિબ્રિટી છે હો, Bhavuben વાઘેલાના ઘરે આવ્યા છીએ અમે birthday.
Thank you Hardik. Happy birthday કે છે. Thank you Hardik.
હા, Happy birthday.
Thank you. આજ તો મેં નકરું thank you જ બોલ્યું છે. Thank you.
હા, તો કેટલીક વાર છે કેક કાપવાની?
બસ હાલો હવે.
આવી જાઓ હવે. જો તમે ઓલી તમે વાર લગાડીને એમાં ઓલું
પાછા જઈ ગયા, કેમ કે બહાર છે ને તો પવન લાગે છે.
હવે એક બાય બાય અંદર છે.
તો મસ્ત કેક છે હો, ભાવુબેન લખેલું છે. જો ભાવુબેન, બધા કેક ખાવા માટે ઊભા છે હો. જલ્દી ઉતાવળ રાખો. હાલો ભાવુબેન, ઉતાવળ રાખો. હાલો
હાલો કટિંગ કરી નાખો તો.
હવે છે ને ભાવબેનની વાટે છે, પણ આ કઈ આ તમે ઉતાવળ
છોકરા આમ જો, છોકરા, આ છોકરા આમ જો બધા.
આ લ્યો. આ બધાય આ ભૂલકાઓ બધા વાટે છે.
શરૂ કરી દે હવે મીરા.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Bhavuben, happy birthday to you. લ્યો તો તમે ઉતારો.
લઈ લે. માસી ગયો કે ખવડાવો.
બોલો તો ખરા યાર.
મને ખાવાનું.
હવે ન ખાય.
હાર્દિક, થોડી ખાવી પડે હો.
એ નથી ખાતો.
મને ખાવાનું.
આગી વહી જાય જેનું હવે જાય ફોટા પાડે ત્યાં ન ખા.
આઈન કોલ લઈને વહી જાય જેનું આપણે બસ.
તમારે બધા હાટું થઈને તો હું મોટી કેક લાવી, ખાવ તમે.
હારો હાલો ફેમિલી, કેક કટિંગ કરી નાખી ને હવે છે ને હે નાસ્તો કરવા બેસી ગયા છે. તો જો નાસ્તામાં જો શું છે, હાર્દિક હાર્દિક ભાવમાં છે, જો બધા બેસી ગયા છે જમવા.
હાલો, મસ્ત સમોસા ખાવા કા?
હા, હારું હાલો, જમી લઈ, નાસ્તો કરી લઈ.
હાર્દિકને પાર્ટીમાં સમોસા ખવડાવ્યા છે કા?
હાર્દિક એમ કહેતો હતો કે ભાવ માસી હોટલમાં લઈ જવાના છે હો વિડિયા. મેં કીધું
પણ આપણે જવાનું છે, હાર્દિક નો બર્થડે આવે ત્યારે જવાનું છે.
હે, તો તમે અમને નથી લઈ ગયા હોટલમાં, તો અમારે થોડા તમને લઈ જવાનું છે કે
અમે લઈ જાવ જીનુ બર્થડે માં.
હે.
થઈ ગયું રેડી એમ.
તો એમ થાય, ઢાલ થઈ જાય કા એકા બીજાને.
અત્યારે સમોસા ખાઈ લઈએ હાર્દિક.
હા, એ કહે કે ઘરે ખાવાનું કીધું ને તો હું કે ખબર મારા ભાવ માસી ઘરે જઈને ખાવાનું છે. એ કે ભાવ માસી હોટલમાં લઈ જાય કે.
ખાધું ખરું.
થોડુંક ખાધું તો થોડુંક બાકી રહ્યું, અધૂરું. એ કહે કે થોડુંક ન્યા ખાઈ લઈ કે. હારું હાલો, નાસ્તો કરવા આવી જાવ. હાલો બધાય સમોસા. કાર્તિક, ખાવા મળો હાલો. જો ફેમિલી છે ને આવી ગયા છે ઘરે, બર્થડે માંથી ઘરે વહી આવ્યા છે અને ન્યા વિડીયો છે ને પછી પૂરો નતો કર્યો. મેં કીધું ઘરે જઈને પછી પૂરો કરી. કાર્તિક, તો કેવો લાગ્યો વિડીયો તમે પાછા કોમેન્ટમાં કહેજો હો. હાર્દિક, શું કહેવાનું છે તારે? નીંદર આવે જો અમારા હાર્દિકભાઈને નીંદર આવે ને?
હા, તને કેટલા વાગ્યા? 1 વાગ્યો.
હે, આમ જો ફેમિલી, 1 વાગ્યો, 1:11 થઈ, પછી તો નીંદર આવે જ તે ને. હાર્દિકભાઈ એક વખત ત્યાં હુઈ ગયા હતા ને પાછા જો અત્યારમાં જગાડીને લાવ્યા હોય ને. હાર્દિક, હારું હાલો, હુઈ જાય. હા, હારું હાલો. કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, મળીએ તો બીજા વિડીયોમાં. ચાલો, બધા મિત્રોને ટાટા, જય માતાજી. હુઈ જાઓ, હાલો, ગુડ નાઇટ.